નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રની પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ છ, એમાં અત્યારે આપણે સોલ્વ કરવાનું છે ગણિત વિષયમાં પ્રશ્ન બે બ, પ્રશ્ન એક અ બ અને પ્રશ્ન બે અ. ટોટલ ત્રણ વિડીયો અપલોડ કરી દીધા, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી છે. અત્યારે જોવાના છે પ્રશ્ન બે બ, બરાબર? પ્રકરણ નંબર સાત, છ ગુણનો તમારો પ્રશ્ન હશે, બે પ્રશ્નો ગણવાના હશે, બે દાખલા, અને બે દાખલાના ત્રણ ત્રણ ગુણ હશે. સૌથી પહેલું છે સરવાળા કરો. પહેલો question five upon seven plus one upon six. તો આપણે દાખલો એ લખ્યો છે ફાઇવના પાંચના છેદમાં સાત વત્તા એકના છેદમાં છ, બંનેનો સરવાળો કરવાનો. સૌથી પહેલાં બંનેના છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે બંનેનો લસા શોધવો પડશે. તો આપણે સાત અને છનો લસા મિત્રો શોધી લઈએ પહેલાં. તો બે વડે ભાગ ચલે, સાત એવા ને એવા, બે તરી છ. હવે ત્રણ છે, ત્રણ વડે ભાગ ચલે, ત્રણ એકા ત્રણ, બરાબર? અહીંયા સાત એવા ને એવા, હવે સાત છે તો સાત વડે ભાગ ચલાવશે, તો સાત એકા સાત, સાત તરી એકવીસ અને એકવીસ દુ બેતાળીસ, એટલે સાત ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે બેતાળીસ આપણો લસા મળશે. તો અહીંયા આપણે એક કામ કરવું પડશે, અહીંયા પણ બેતાળીસ કરવા પડે, અહીંયા પણ બેતાળીસ કરવા માટે. તો જુઓ, આપણે ઉપર પાંચ લખ્યા, નીચે બેતાળીસ કરવા માટે સાતને કેટલા વડે ગુણવા પડે? તો કે છ વડે. એ જ છ વડે ઉપર પણ ગુણવાના, વત્તાના વત્તા. અહીંયા છ છે, નીચે બેતાળીસ કરવા માટે કેટલા વડે ગુણવા પડે? સાત વડે. ઉપર એક છે તો એકને પણ આપણે સાત વડે ગુણી લેવાના. છ પાંચ ત્રીસ, એના છેદમાં છ સાત બેતાળીસ વત્તા સાત એકા સાત અને અહીંયા છેદમાં છ સાત બેતાળીસ. અહીંયા બાજુમાં લખી દઈએ, બરાબર? અહીં જો બંનેના છેદમાં બેતાળીસ છે તો બેતાળીસને આપણે કોમન લખી દઈએ. ઉપર ત્રીસ વત્તા સાત, ત્રીસને સાત સાડત્રીસ, છેદમાં રહ્યા બેતાળીસ. આ આપણો જવાબ છે. પછી બીજો એક્ઝામ્પલ, બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં આઠ. તો અહીંયા જુઓ, છેદમાં ત્રણ છે અને આઠ, છેદ સૌથી પહેલાં સરખા કરવા પડશે. તો ત્રણ અને આઠનો આપણે લસા લઈએ, બરાબર? ચલો, ત્રણ છે, પહેલાં ત્રણ વડે ભાગ ચલે, ત્રણ એકા ત્રણ, આઠ. અહીંયા આઠ એકલા છે તો આઠ વડે ભાગ ચલે, તો આઠ એકા આઠ થઈ ગયું. તો આઠ ગુણ્યા ત્રણ, આઠ ગુણ્યા ત્રણ એટલે ચોવીસ લસા આપણને મળશે. મતલબ અહીંયા છેદમાં આપણે ચોવીસ કરવા માટે ત્રણને કેટલા વડે ગુણવા પડે? તો કે આઠ વડે. ઉપર બેને પણ આપણે આઠ વડે ગુણી લેવાના, વત્તા અહીંયા આઠ છે ને એક, ચોવીસ કરવા માટે આઠને કેટલા વડે ગુણવાના? તો કે ત્રણ વડે. તો ઉપર પણ આપણે ત્રણ વડે ગુણી લેવાના, બરાબર? ચલો આગળ, આઠ દુ સોળ, નીચે આઠ તરી ચોવીસ, વત્તા અહીંયા આઠ તરી ચોવીસ, એક તરણી ત્રણ, બરાબર? ચોવીસ બંનેના છેદમાં છે તો કોમન આપણે ચોવીસ લખી લઈએ. ઉપર સોળ વત્તા ત્રણ, સોળ વત્તા ત્રણ એટલે મિત્રો ઓગણીસ અને ચોવીસના ચોવીસ. આ તમારો જવાબ છે. આગળ બીજા બે question, five upon nine plus one upon seven and three upon four plus one upon five. તો જો અહીંયા નવ અને સાત છે, તો નવ અને સાતનો આપણે લસા લઈ લઈએ, બરાબર? તો ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ તરી નવ, હજુ ત્રણ વડે ભાગ છે, ત્રણ એકા ત્રણ, આ સાત અહીંયા ઉતારે ઉતારે. હવે સાતનો સાત વડે ભાગ ચલાવવો પડશે, સાત એકા સાત એકા સાત, બરાબર? તો વધ્યું શું? સાત તરી એકવીસ, એકવીસ ગુણ્યા ત્રણ એટલે ત્રેસઠ, સાત ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે સિક્સટી થ્રી આપણો જવાબ આવશે. તો અહીંયા જુઓ, ઉપર પાંચ છે, નીચે છે નવ. નવની જગ્યાએ ત્રેસઠ કરવા માટે કેટલા વડે ગુણવો પડે? તો કે સાત વડે. તો એ જ સાત વડે ઉપર ગુણી લેવાના, વત્તા અહીંયા સાત છે, ત્રેસઠ કરવા માટે સાતને કેટલા વડે ગુણવા પડે? નવ વડે. તો ઉપર એક છે એને પણ નવ વડે ગુણવો પડશે. પાંચ સાત પાંત્રીસ, અહીંયા થશે ત્રેસઠ, અહીંયા થશે ત્રેસઠ, ઉપર એક નવા નવ. તો જો બંનેના છેદમાં ત્રેસઠ છે તો ત્રેસઠ લખી દે, પાંત્રીસ વત્તા નવ. ચલો કેટલો જવાબ? પાંત્રીસ ને નવ ચુમ્માળીસ, એના છેદમાં ત્રેસઠ. આ આપણો જવાબ છે. આગળનો ક્વેશ્ચન, ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં પાંચ. મિત્રો પાંચ અને ચારનો લસા કેવું કરવાનો? બંને સંખ્યાને એકબીજા સાથે ગુણી દો તો પણ તમને લસા મળી જશે, બરાબર? તો પાંચ ચાર વીસ લસા કરવો પડશે. તમે લસા કેવી રીતે લેવાનો એ ગણી લેજો. અહીંયા જુઓ, ત્રણ છે, છેદમાં ચાર છે, ચારની જગ્યાએ વીસ કરવા માટે પાંચ વડે ગુણવા પડે, તો ઉપર પણ પાંચ વડે ગુણવા પડે, વત્તા એક. અહીં પાંચ છે, વીસ કરવા માટે ચાર વડે ગુણવા પડે, તો ઉપર પણ ચાર વડે ગુણવા પડશે, બરાબર? ચલો ત્રણ પાંચ પંદર, પાંચ ચોક વીસ, વત્તા પાંચ ચોક વીસ, એક ચાર ચાર, બંનેના છેદમાં વીસ છે, વીસને કોમન લખી દીધા, પંદર વત્તા ચાર, પંદરને ચાર ઓગણીસ, છેદમાં રહેશે વીસ. આ આપણો જવાબ છે. હવે મિત્રો એ પ્રશ્ન બદલાય છે, સરવાળો કરો પહેલાં તો, હવે છે બાદ બાકી કરો, બરાબર? પાંચના છેદમાં છ ઓછા એકના છેદમાં ત્રણ. એવી રીતે અલગ અલગ ચાર ક્વેશ્ચન છે, તમે અત્યારે રકમ જોઈ લો, પછી આપણે વન બાય વન બધા જ લઈ લઈશું. ચલો મિત્રો, છ અને ત્રણ, તો છ અને ત્રણનો લસા આપણે પહેલાં લઈ લઈએ. છ અને ત્રણનો લસા હંમેશા ત્રણ જ આવશે. ત્રણ વડે ભાગ ચડે, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ. હવે બે વડે ભાગ ચડે, બે એકા બે. તો લસા કેટલો આવ્યો? બે ગુણ્યા ત્રણ, બરાબર છ લસા આપણને મળ્યો છે, બરાબર. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો બંનેના છેદમાં છ કરવાનું, તો છે જ છ એટલે કંઈ વાંધો નહીં. છ ગુણ્યા એક વખત ગુણ લેવાના એટલે છ છ તરીએ, ઉપર પાંચને પણ એક વડે ગુણવું પડશે, ઓછા ત્રણની જગ્યાએ છ કરવા માટે બે વડે ગુણવું પડે, તો ઉપર એકને પણ મિત્રો બે વડે ગુણવા પડશે, બરાબર. છ એકા છ, પાંચ એકા પાંચ, ઓછા બે તરી છ, બે એકા બે. અહીંયા જો બંનેના છેદમાં છ છે, છ કોમન લખીએ, પાંચ ઓછા બે. ચલો પાંચ ઓછા બે એટલે ત્રણ, એના છેદમાં છ. ચલો અહીં ભાગ પડશે ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ, અને અહીંયા છની જગ્યાએ લખવાના ત્રણ ગુણ્યા બે આપણે લખી શકીએ, તો ત્રણ ત્રણ કેન્સલ, એકના છેદમાં બે આપણો જવાબ આવશે. ચલો અહીંયા મિત્રો ચારના છેદમાં ત્રણ ઓછા એકના છેદમાં બે, બરાબર. ચલો ત્રણ અને બેનો લસા કેટલો થશે? છ આવશે. કેવી રીતે થાય તમારે ગણી લેવાના, મતલબ અહીંયા આપણે છ કરવાના, તો ઉપર ચાર છે, નીચે ત્રણની જગ્યાએ છ કરવા માટે બે વડે ગુણવા પડે, એ જ બે વડે ઉપર ગુણવા પડે અંશમાં પણ, બરાબર. અહીંયા પણ છ કરવાના છે, તો બેને છ કરવા માટે ત્રણ વડે ગુણવા પડે, તો ઉપર જે એક છે એને પણ ત્રણ વડે ગુણવા પડશે, બરાબર. અહીંયા જો બે તરી છ, ચાર દુ આઠ, ઓછા બે તરી છ, એક તરી ત્રણ. અહીંયા જો બંનેના કોમન છ છે તો બંનેના કોમન લખી દે, આઠ ઓછા ત્રણ, આઠ ઓછા ત્રણ, તો આઠમાં ત્રણ જશે એટલે રહેશે પાંચ, છેદમાં રહેશે છ. આ આપણો જવાબ છે. ત્રીજો એક્ઝામ્પલ મિત્રો, અહીં ચાર છે ત્રણ છે, સૌથી પહેલાં ચાર અને ત્રણનો લસા આપણે લઈ લઈએ, બરાબર. બે વડે ભાગ ચલે, બે બે ચાર, અને અહીંયા તો ત્રણ એવા ને એવા, ફરી બે વડે ભાગ ચલે, બે એકા બે, આ ત્રણ એવા ને એવા. હવે ત્રણથી ભાગ ચલે, ત્રણ એકા ત્રણ, શું મળ્યું? ત્રણ દુ છ, છ દુ બાર, ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે એટલે બાર લસા આપણને મળશે. મતલબ અહીંયા છેદમાં આપણે બાર કરવા હોય તો ચારને કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે, અને ઉપર ત્રણને પણ ત્રણ વડે ગુણી લેવાના. ઓછા અહીંયા એક અને ત્રણ છે, તો બાર કરવા માટે ત્રણને કેટલા વડે ગુણવા પડે? ચાર વડે, તો ઉપર પણ ચાર વડે ગુણવા પડશે, બરાબર. ચલો ત્રણ ચાર બાર, ત્રણ તરી નવ, ઓછા ચાર એકા ચાર ને ચાર તરી બાર. બંનેના છેદમાં બાર છે તો બારને કોમન લખી દઈએ, નવ ઓછા ચાર એટલે રહેશે પાંચ. તો આ આપણો જવાબ છે. હવે મિત્રો આ વિડીયોનો છેલ્લો એક્ઝામ્પલ, પાંચ અને સાત, તો બંનેના ગુણાકાર, બંને એકી સંખ્યા હોય ને જેને અવયવ ના પાડી શકતા હોય એ બંનેને એકબીજા સાથે ગુણાકાર કરી લેવાનો.
એટલે એ જ એનો લસા થઈ જાય. આપણે પાંચ અને સાત, તો ચલો ડાયરેક્ટ પાંચથી ભાગ ચલે તો પાંચ એકા પાંચ, સાત એવા ને એવા, સાતથી ભાગ ચલે સાત એકા સાત, તો સાત ગુણ્યા પાંચ એટલે પાંત્રીસ તમારો લસા આવશે. મતલબ અહીંયા મિત્રો સોળ છે, નીચે છે પાંચ, ઓછા પાંચ છે અને સાત. અહીંયા મિત્રો છેદમાં આપણે કેટલા કરવા પડે? પાંત્રીસ. તો પાંચને કેટલા વડે ગુણવા પડશે? સાતને. નીચે ગુણ્યા એટલે અંશમાં પણ આપણે ગુણી લેવાના, બરાબર. અહીંયા સાત છે, પાંત્રીસ કરવા માટે કેટલા વડે ગુણવા પડે? પાંચ વડે. તો ઉપર પણ આપણે પાંચ વડે ગુણી લેવાના, બરાબર. ચલો સોળ ગુણ્યા સાત એટલે કિંમત થશે એકસો બાર, છેદમાં પાંચ સાત પાંત્રીસ, ઓછા અહીંયા સાત પાંચ પાંત્રીસ, પાંચું પાંચું પચીસ, બરાબર. બંનેના છેદમાં પાંત્રીસ છે તો કોમન પાંત્રીસ લખી દઈએ. એકસો બાર ઓછા પચીસ એટલે એનો જવાબ આવશે મિત્રો એટી સિત્યાસી અને પાંત્રીસ. હવે જુઓ મિત્રો, ઉપર એકી સંખ્યા છે, ઉપર મોટી સંખ્યા, નીચે નાની સંખ્યા, તો આનો આપણે ભાગાકાર કરી લઈએ અને પછી એને મિશ્ર પૂર્ણાંકમાં લખવાના, હંમેશા યાદ રાખવાનું. એટી સેવન પાંત્રીસ, પાંત્રીસ ગુણ્યા બે એટલે સિત્તેર, વધ્યા કેટલા? સત્તર. તો આપણે લખાશે કઈ રીતે આ કિંમતને? તો જુઓ અહીંયા લખીએ છીએ, બરાબર, કે ભાઈ પાંત્રીસ છેદના છેદમાં જ આજે બે મળ્યા એને બાજુમાં લખવાના, જે સત્તર મળ્યા એને માથે લખવાના. તો બે પૂર્ણાંક સત્તરના છેદમાં પાંત્રીસ આપણો જવાબ છે. અને આ સાથે મિત્રો આ વિડીયો પૂરો. બાકીના તમામ વિડીયો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.